રેશન કાર્ડનો મળવાપાત્ર જથ્થો જો તમે પણ મિત્રો જાણવા માગતા હોય તો આવી જાઓ અમારી ચેનલ ઉપર. સૌપ્રથમ તો તમારે my ration application download કરી ઇન્સ્ટોલ કરીને ઓપન કરવાનું છે. ત્યારબાદ એમાં સિમ્પલ રીતે તમારે તમારો મોબાઈલ નંબર એડ કરવાનો છે. ઓટીપી આવે એટલે ઓટીપી આપશો એટલે આ રીતનું કંઈક પેજ ખુલશે કે જેમાં જાહેર વિતરણ વ્યવસ્થા, રેશન કાર્ડની વિગત, આધાર અને મોબાઈલની સ્થિતિ, વ્યાજબી ભાવની દુકાન, મળવાપાત્ર જથ્થો, મેળવેલ જથ્થાની વિગત, બિલ રસીદ, ration card સેવાઓ, મોબાઈલ સીડિંગ, ગોડાઉનનો સ્ટોક, દરેક વસ્તુ આવે છે કે જેમાં તમે આધાર કાર્ડનો ઈ કેવાયસી પણ ઓનલાઈન કરી શકો છો. તો સિમ્પલ રીતે તમારે તમારો પંદર આંકડાનો ration card નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ કેપ્ચા કોડ અને ઓકે કરશો એટલે આ રીતનું પેજ કંઈક ખુલી જશે કે જેમાં તમને મળવાપાત્ર જથ્થો ઓનલાઈન બતાવવામાં આવશે કે જે તેમાં બાજરી, ઘઉં, ચોખા કે મીઠું કે તેલ કે જે પણ તમને મળતું હશે તે બતાવશે ઓનલાઈન. ત્યારબાદ જો તમે બીજી પણ વિગતો જાણવા માગતા હોય તો પાછું એને એમાં ને એમાં જ બધા ઓપ્શન આવે છે કે જે તમે સિમ્પલ રીતે લોગિન કરી અને જાણી શકો છો કે જેમાં જાહેર વિતરણ વ્યવસ્થામાં દરેક વખતે તમારે તમારો પોતાનો ration card નંબર દાખલ કરવાનો રહેશે. આધાર અને મોબાઈલની સ્થિતિ માટે પણ તમે જાણી શકશો. તમારું મોબાઈલ સીડિંગ, ગોડાઉનનો લાઈવ સ્ટોક, ત્યારબાદ અનલિંક મોબાઈલ લિંક, જાહેર વિતરણ વ્યવસ્થા, દરેક વસ્તુ તમે આ એપ્લિકેશન દ્વારા ઘરે બેઠા બેઠા જાણી શકશો. જાહેર વિતરણ વ્યવસ્થામાં અંત્યોદય યોજના, અગ્રતા ધરાવતા કુટુંબો, અગ્રતા ધરાવતા કુટુંબો, દરેક પ્રકારના કુટુંબોનો સર્વે અહીંયા કુલ રેશન કાર્ડની સંખ્યા પણ બતાવવામાં આવે છે અને જાહેર વિતરણ વ્યવસ્થા પણ બતાવવામાં આવે છે. તમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.